આજે આ પત્રકાર પરિષદમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું તમે જોયું છે કે ગુજરાતમાં ખાસ કરીને ગુજરાતની રાજનીતિમાં ઘણા વર્ષોથી દરેક પક્ષની અંદર જાતિવાદી વિચારધારા વાળા લોકોનું પ્રભુત્વ વધતું થાય છે જેની અંદર ભારતીય જનતા પાર્ટી હોય તો ભલે કોંગ્રેસ હોય તો ભલે અન્ય રાજકીય પાર્ટી હોય તો ગુજરાત અને દેશની જનતા આની સીધે સીધી તમે જોયું છે કે બે હાજર હું ભારતીય જનતા પાર્ટી તરીકે કામ કરું અને ભારતીય જનતા પાર્ટી અને પાર્ટી બે માં મેં જોઈન કરી જોઈન કરી પછી અલગ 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 પદ ઉપર હું સેવા આપી છે બોટાદની જનતાએ મને મારી ઉપર ભરોસો રાખી અને બોટાદનો ધારાસભ્ય પણ બનાવ્યો ત્યાર પછી આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાનું દંડક પણ બનાવવામાં આવ્યો રાષ્ટ્રીય ધોરણ ચેપ્ટ પણ બનાવવામાં આવ્યો અલગ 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 પદ ઉપર પાંચ વર્ષની અંદર આમ આદમી પાર્ટીના અનેક હોદ્દા ઉપર સેવા જનતાનો અવાજ આવે સમાજની જયારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક દરેક પાર્ટીમાં ખુશું જણાવ્યું ખાસ કરીને જયારે ભાજપમાં હું હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી એમાં પણ તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં કે દેશમાં ઉદય થયો ત્યારથી આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટી પછાત સમાજનો સમાજનો કે પણ આજ દિવસ સુધી મુખ્યમંત્રી બનાવવામાં નિષ્ફળ નીવડી છે મુખ્યમંત્રી વાત તો છોડો પણ ભારતીય જનતા પાર્ટી પછાત સમાજનો નો પ્રદેશ પ્રમુખ પણ આખો સમાજનો નો સમાજનો બનાવવામાં પણ નિષ્ફળ નીવડી છે ક્યાંક ને ક્યાંક અંશે કોંગ્રેસ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સત્તાની બહાર છે પણ તેમ છતાંય આજે પછાત સમાજના લોકોનો અવાજ પણ કોંગ્રેસ પછાત સમાજની જે વાત આવે સમાજની વાત આવે એનો તરીકે ભૂમિકા જે જે ભૂમિકા હોય એ પણ કોંગ્રેસ પણ આ ગુજરાતમાં ક્યાંક ને કંઈક પડી છે જેવી જ રીતના જ્યારે હું જે આશાયથી આમ આદમી પાર્ટી કે સંગઠનમાં જે અલગ અલગ હોદ્દાઓ જયારે ઉપર જેવાથી રહ્યો હતો ત્યારે પણ મને આજે ખુદરે એવો અહેસાસ થઈ ગયો છે કે આમાંથી આદમી પાર્ટીમાં પણ સૌથી વધુ પછાત સમાજની ગુજરાતમાં વસ્તી છે ઓબીસી સમાજની છે કોળી સમાજની છે મારા ઠાકોર સમાજની છે ત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દા જે સમાજના ઉઠાવવામાં હોય ત્યારે પાર્ટી તરફથી ક્યાંક પુનઃ થાય છે હોદ્દા આપું હોદ્દા આપવાની વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સમાજને હોદ્દા આપવાની વાત કરવામાં આવે છે એટલે પાર્ટી હોય તો ભાજપ હોય તો કોંગ્રેસ હોય તો પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વાત આવે કોળી સમાજના મુદ્દાઓની વાત આવે શિક્ષણની વાત આવે કોળી સમાજના નિગમ ની વાત આવે ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો નો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે કોળી સમાજમાં માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને જે ભાજપના જે કોળી સમાજના નેતાઓ હોય એને સુપ્રીમ પૂરતા ઉપયોગમાં લેવામાં આવે છે કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ જયારે આવે ત્યારે તેનો ઉપયોગ થાય છે બાકી બધાને સુપ્રીમ કોર્ટ થઈ એટલે હાશિયામાં ધકેલી દેવામાં આવે છે એટલે આજે મીડિયાના મારફત મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે જે હેતુ માટે મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી અલગ અલગ પદ માટે સમર્થનમાં મેં કામ કર્યું હતું જેમાં મને ક્યાંક ને ક્યાંક ક્યાંક ક્ષતિ જણાઈ રહી છે એટલે આજે મીડિયાના મારફત હું હાલ અત્યારે મારી પાસે વિધાનસભાના આમ પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે જેમાંથી હું રાજીનામું આપું છું હાલ અત્યારે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે એમાંથી પણ મેં હું રાજીનામું આપું કે મારા શીર્ષ તો માન્ય અરવિંદ કેજરીવાલને મેં આ રાજીનામું એમના પર્સનલ વોટ્સઅપ કરી અને મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે એની સામે એવા વ્યક્તિને લાવે વિનંતી કરું છું પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું લાવ્યું કે ભાઈ ભારતીય પાર્ટી હોય તો ભલે કોંગ્રેસ હોય તો ભલે અને આમ પાર્ટી હોય તો ભલે

મારી ઉપર ભરોસો મૂકી અને મને આપ્યું કે હું મારી બોટાદ કાર્ય કરવા માંગતો નથી તમે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ તરીકે છો તો એ જ પાર્ટી તમને સારી નથી લાગતી તો પાર્ટીમાં રહેવાનો મતલબ શું બીજું ભાઈ અત્યારે તમે છે જનતા ને પૂછી રહ્યા છો શ્રી સીરા જોડે સંગઠનમાં ઘણા બધા મારા આમ પાર્ટીના જે પદાધિકારી છે એની સાથે ચર્ચા વિચારણા થઈ હતી ઘણા મારે વાત પણ થયેલી છે આ હું રાજીનામું માત્ર કે માત્ર પદ ઉપરથી આપું છું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે પહેલા પણ ચાલુ હતો આજે પણ હું ચાલુ છું બરાબર એટલે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાનું પદ ઉપરથી રાજીનામું

જે ગુજરાત અમારો જે પ્રસાદ સમાજ છે બધા દરેક આગેવાનોની હું ગાંધીનગરમાં અમારી વિવિધ ચોક્કસ સમયમાં મળવાની છે ત્યારે જે સમાજના લોકો નિર્ણય છે એ ચોક્કસ આપને અમે આગામી સમયના